મારા બાપો રાતે પોને વાગે મેં તો બોરા મસ્તી નાખી. બોલો કહેવાનો વચ્ચેથી તોય બોરામ નાખી એ પોરા આખા એવા સી.
ઓકે કિસલા,
હું થયું છે શીખર?
એ કિસલા, હું ઓટો મારી આવું એરંડમ, તું ઘેરનું ધોન નાખજે તાર.
હા બાપા, આ હું બાપા આખી જિંદગી ચેતનનું ચેતનનું કોમ કોમ કઈ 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 મરી જો તમે.
માર સોરી બેટા, કોમ તો કરવું પડે. ઓવ ના કોમ કરે તો ખાઈ આવું ભાઈ. ઓવા
બાપા હું આખો દાડ કોમ કરો, કોક દાડ તો અમારા જોડે બેહીને વાતો કર. તમારા જૂનાની કેવું ચાલતું તું તો અમને ગમ,
બરાબર છે, તારી તારી વાત સાચી બેટા, પણ કોમે કરવું પડે
પણ આખો દાડો રોજ તો કોમ કરો એવું હશે તો હું ખેતરમાં જાય. આજનો દાડો રવા દે તમે.
એવું છે.
હવે હું હજી હું જઈએ, પણ અત્યારે તમારા જૂનાની વાતો કરો ને મને ખબર પડે છે એવું ચાલતું હતું પેલા.
હા હેરો, આ જોઈએ કશો વાંધો નહીં, અમારી વાતો નહીં થઈ ગઈ. અમે ઉગતા બાવરે કૂદતા તમે મારી જવાની તો તો
સાચું કેવું બાપા? પણ એ તો નેના હોય એટલે કૂદો.
એ તો બરોબર છે, પણ હું તને આખી ડિટેલ સમજાવું કઈ રીતે કૂદતા હતા.
બાપા આવું કહેતા હોય તમારા જમાના કેવું ચાલે એવું કહે તો ખબર પડે કોક દામોને.
બેટા હું આવું ખેતરમાં જઈને, ના આજ નહીં મારો ટાઈમ.
હા પણ બાપા આમ તો
કેવું છે ક્યાં શાંતિ કા ભીમજી?
શાંતિ તો
હા, તાર બહુ પડી છે ઉનાળામાં નહીં? વસો વસો દાડો બેસીએ કરી
ના, હું તો એક જ છે, મારા છોકરાને બે ભેગા હું કેમ.
એવું સાહેબ?
ઓહો બોલ.
કોઈ નહીં તો હું બેંકમાં જતો હતો, હું કહું ભીમજી ઘર રસ્તામાં જ આવે છે, કહું લાઈન ભેગો થઈને ભીમજી ખબર લઈને બેંકમાં જતો રહું. હા નવ થાય હા દસ બેંક ચાલુ થાય, અડધો કલાક બેસીને નીકળું. ના ના ભાઈ, બેંક તને તો શી ખબર નહીં કે આપડે કેટલા પૈસા છે.
હું કહું એટલે કિસલા હું જઉં ત્યાં ખેતરમાં.
બોલો.
હવે હવે
અલ્યા ભલા મોનો બેહો, તાને આખી જિંદગી અમને જતા એ કાઢિયા મેચ થઈ ગયા તમે.
ભાઈ થવું પડે, અમે મહેનત કરી કરી ખાઈએ એટલે મારા તાળા મેચ થઈ ગયા.
તાને
હું
અમને દોતે પડી જશે, કારણ કે બોખલા થઈ જશો. હા, આખી જિંદગી ખાવા રાખો ને, આખી જિંદગી કોમ ના હોય, વાત કરો છો.
તાર બાપા કોમ ના કરાય હું તમે.
બેહો અડધો કલાક.
ના ના
અલ્યા
તમે મારી વાત સાંભળો મંગલભાઈ, તમે તાર તમારા બેંકમાં જવું હોય તો તમે તારા તમે જઈ શકો છો, બરાબર?
હા હા,
હું બેટા હું ને હું ખેતરમાં જઉં. હા હા
તારા બાપો અમને અમે પતી ગયા, આખી જિંદગી લોકોની ગુલામી કરી અને અમે વાપવાનું આવ્યું એટલામાં ને ઘરનું વા બનાવ્યું, વાવતા નહીં, આખી જિંદગી ગુલામી લોકો નામ કરશે.
હમ ના
અમે આખી જિંદગી ગુલામી કરી, અમે આખી જિંદગી ગુલામી કરી, કોઈના જોડે પૈસા બાપા કરે છે?
હા હા,
મેં
અને અમાર જો
પોતાની જાત મહેનત જિંદાબાદ, પોતાની મહેનત નું ખાઈએ. કોઈ દરા તારા જોડે આટલો રૂપિયો, કોઈ દાડો તો જોડે ભાઈ મને આજે પાંચ રૂપિયા માગ્યા
ના ના, વાત સાચી,
મંગાબા વાયા મીંડા રાતે પોણી વાળી ના.
કશું વાંધો નહીં. બેહો કરી કંઢારી કંઢારી બંધારી બનાવો.
નહીં. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. મારા ને ખેતરમાં કારું બલેરું કારું બલેરું થવા જવું.
જા આપડે
તમે જો જો, હા જો જો
જા ટીનિયન ગલ્લે જા અને દૂધની થેલી લેતા, મારું નામ દેજે જા.
જા, તું પ્લીઝ વોચ કર. એને કોમ છે, આપણું કોમ બેટરી વોચ કરે, મારે પોણી વાળા જો. હા મારા ઓ જો, કોઈ જ્ઞાન નહીં. હમણાં જો શાંતિ ગયો, હું મારા ખેતરમાં જવું.
કશું વાંધો નહીં, આ તો બે જણા કરતા તારા પૈસા નહીં હાલો, પૈસા હું હાલો. તાની બાની રકાબી ઉકાર અને ના હોત પીએ.
મેન વસ્તુ ઈ છે એમ તન ચા નહીં. મારી વાત સાંભળો, મારા ખબર ને ભેંસે હમણાં કાઢતી નહીં.
ભલા મોણો ચિંતા ના કરશો, દૂધની થેલી ટીનિયાની થેલી આવે છે તમારે લાલ લેવો. અને અડધો કલાક બે હો, મારે એટલી કે બેંક નો ટાઈમ થઈ જાય મારે.
મારા બાપા શીખવાડું કે કદી પાઉચનું દૂધ નહીં પીવું, કદી નહીં પીવું.
હા
આ દૂધ પીતો નહીં હું, બરાબર? એ બધું કોથળાનું તમે પીવો.
હા, ના ના, બેહો છે તમારી તો, અમારે બેહો છે.
ઓવર મારી વાત સાંભળો, મારા ખેતરનું મોરું થાય છે, ઓવર ઉરિયા પડી છે અંદર, એ અંદર બે અંદર બધા પોલી ખાઈ છે, એટલે મારે જવું છે, મોડું થાય છે એટલે બે હાથ જોડી અને ત્રીજું માથું અને બે ટોકા જોડીને તમારે પજે લાગુ છું.
હા, એવું છે, વાત સાચી છે.
તમે જો, બરાબર? મારા મોડું થાય ટીનિયા, હું ખેતરમાં જઈને આવું છું.
બિલાડીનું બચ્ચું એમ તો મને એવું નહીં પાહો, બુદ્ધિથી પ્લાનિંગ કરવું પડશે. તાની રકાબી તો આના ઘેર જ પીવી છે. તું જો આજના દાડા
હવે ના તો પારું તમે હું બે હક મારશો, વાતો તો ખબર પડે અમન.
મારી વાત પર મારા ચોઈસ જવા નહીં, પણ એના જોડી કોણ લપ કરે? એ ખાલી ચા પીવા જ આવે. કંજૂસમાં કંજૂસ માણસ એ રહ્યો છે.
હા તું કેમ
ઓહો, બે
હા એવા મોન જ છે.
બે બે બે.
હા બા બાપા, હા તારે એમાં ફોનથી વાત કરીએ આપણે. હું મારા ભાઈબંધને ભેગો થઈને આવું કોમ હતું.
અરે આ તું ભાઈ બના ભાઈ બના જોડી જોઈ ને રવા દે તું. તારા ભાઈ બના એકણ ઠેકાણું છે.
બાપા તમારે જેવા ભાઈબંધ નહીં એમાં, મંગાબા જેવા નહીં એમાં ભાઈબંધ.
મારી વાત તો બર મંગો તો હું ભાઈ મને માનતો જ નહીં ને, એને તો માનતો જ નહીં ભાઈ બને, એ તો ખાલી એના ચટુકરો હોય.
ના
મારી વાત પર બેટા, એક ભાઈ માં રાખે પણ મજબૂત રાખે, ઢાલ જેવો રાખે, તરવાલ જેવો રાખે.
કે મારા ઢાલ જેવો જ છે.
ઓહો,
છત્રી જેવો વરસાદ પડે ને તો એ પોણી ના પડે મારા ઉપર. અડધી રાતે કોમમાં આવે એવો ભાઈબંધ છે મારો.
તારા ભાઈ બન
હાલ જઈને ઉભો રહું કે પાંચસો રૂપિયા હાલ તો ના હાલ, વાત પતી જાય. પાંચ હજાર જુઓ ને તો પાંચ હજાર હાલ, દસ હજાર જુઓ ને દસ હજાર હાલ.
એવા છે તારા ભાઈ બનો. બેટા બેટા, હજુ હું ઓળખું હું તારા બાપે જેટલી રાતે જોઈને તારા જોયા ને એટલા તો જોતું ને દિવાળીઓ નહીં જોયું હોય.
એ બાપા તમારા ગઈપણમાં બે ભાઈબંધ રે મંગાબા જેવા જ હતા ત્યાં ચટુકડા હતા.
ઓહો,
મારા ભાઈબંધ જોઈ જાઓ ખાલી, લેડો તમારે બતાવું, લેડો માપવું હોય તો એનો બતાવું ફોન તમે.
હા, પાણી માપવું, પાણી માપવું. હા હા, બતાવી. હા બેટા,
એક તો મોડું થઈ ગયું, જવું વડનગર. ગેસ હક નહીં? ગેસ તો હ, ખોટા બસો રૂપિયા દેખાતું નહીં. મારે તો બેતાલો આવ્યો તે હરખું. હા, એક તો વખાતું નહીં, આ લોકોને સાધન આલ્યો ને હું આ લોચા તો.
લાલભાઈ કેવું છે?
હો, આવો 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 આવો. જમભા મજામ?
ઠંડી મંડી ઉડી કે નહીં?
હો, બહાર જવું કુ બાપ દીકરાને?
બહાર નહીં જવું, આટલા જ આયા હતા તાર જોડે.
તાણ. હા, બોલો બોલો બોલો.
પાંચસો રૂપિયા આપને કહું જોતા તારી
બકા ચિંટુ આજ નહીં મેં પડ્યો.
ચમ
હું આજે જવું વડનગર મારી બીબલીને લેવા.
તે પણ પાંચસો રૂપિયા સેટિંગ તો કર્યા ખાલી, પણ મારે હતા જરૂર હતી
આઈને કરી આલું. હાલ તો મારા ગેસ પુરાના ચારસો ઉછીના લીધા ની યાર.
એવું.
હા, અને એક તો હું યાર ચોક જતા હોય વહેલા વહેલા શકન બગાડો.
તે હું કહું પણ લાલભાઈ કોકના જો ઓછીના લઈને મને આપને યાર.
હા, જો મારે મોડું થાય અને તો યાર મારે દાડો બગડશે.
હા
તો હમજ આવડો સમજણો મોણો થઈને
એવું?
કાલે તો તારે પાંચસો ના બે હજાર લેવા જ લઈ જજે. અત્યારે મારે મોડું થાય.
પણ અત્યારે પાંચસો ની મારે જરૂર હે યાર. ના પણ
પણ નહીં યાર, આ લે મોય કોઈ હ આ ત્રણસો રૂપિયા હું એ ઉછીના લીધા હો, ખોટું ના
હા
હા,
લગાડતો
હા
ના ના, હાચવી જજો બેટા.
હો ભેંબા.
હા, હાચવી જજો. કહેતો તો ને, મારા ભાઈ બનો, મારા ભાઈ બનો, તોય જવાનું નહીં હોય, એ પાલું મારવા જ જવાનું છે, એ તોય નહીં જવાનું હોય છે. ચાલે. હા હા હા, બરોબર. આ લાલ્યો ઘડીકમાં ત્રણસો, ઘડીકમાં ચારસો બોણો હતો એના જોડે પૈસા તો હતા જ, પણ નાલવાને નાટક. બેટા, ભાઈબંધ રાખો ને તો મજબૂત રાખો, કઈ અડધી રાતે આપણો કોમમાં આવે એવા મજબૂત રાખો. હું જિંદગીની અંદર એક જ ભાઈબંધ રાખું પણ મજબૂત રાખું. અડધી રાતે જઈને ઉભો રહો ને તો એ મને ના ના પાડે કોઈ પણ વસ્તુમાં.
એક જ ભાઈ બન એમ કેવો નોમ તો દે તો મને ખબર પડે.
એક જ ભાઈબંધ રાખવાનું, એક જ મારો મફતલાલ, મફતલાલ સિવાય કોઈ જ નહીં.
હા
બસ એ જ ભાઈબંધ.
અને બાપા અડધી રાતે પણ પૈસા દે.
ઓવ
હું વાત કરો તમે યુવાનો સાપરું જોઈશ
બેટા, એ તો મેન વસ્તુ હોય ને તાના, ભલે એના જોડે સાપરું ન હ, પણ એનું દિલ દરિયા જેવું હ.
એના કરતા તો પેલા કરશનભાનું ઘર જોવા યુવાન જોડે જઈને ઓછીના માગશો ને તો તમને પૈસા આલશે.
બેટા, એ તો બતાવવાના અને ચાપવાના અલગથી હોય. એ ભલે કરસનનું ઘર એના જોડે મજબૂત હોય, પણ એના જોડે પૈસા લેવા છે ને તરત ના જ પાડ દે.
ચમ બાપા ટ્રાય મારો તમે એ ચાલશી તાન.
જોઈએ જોઈએ તરત જ ના જ પાડ દે રહ્યો.
પણ મફતભાન ઘર કેવું ને યુવાનું જોવો.
હા, એ તો એ જ છે ને તાન. બોલો કરશનભાઈ.
હા બાપા ઘેર જ છે.
હા હા હા, આવો લે, બે બે આવો બે. હે રોમાના બે બેટા. સમા આયા લે? હા,
જો પેલી પૈસા માટે આયા તો ના મળતા, બરોબર? ગાડી જઈશે વર્તી, બરોબર? જો ચાય હાલત પતી ગઈ. તાપવું જ તાપો તમે તાર,
તાપુ છે બાપા, તાપત ખરા ઠંડીના.
તાપવું હોય તો તાપો.
મારી વાત સાંભળો કરશનભાઈ, મારા ચાય નહીં પીવો અને હું કહું વધારે નથી જરૂર, મારા ખાલી અઢીસો રૂપિયા જોતા હતા મારે.
ના પણ મારે કશું સાથ નહીં હાલ. મેં તને પહેલા જ કીધું ને, પૈસા માટે આયા તો નહીં મેં તો ખાવું તો તાર બપોરે આવી જજે.
પણ
જો
ખાવાની તો મારી વાત સાંભળો, મારા ઘેરે પૂંખ નહીં પડી, પણ મારા પૈસા જોતા હતા.
પણ તને પહેલા તો કીધું લે પૈસા માટે આવ્યો તો તું કશું મને કહેતો નહીં. ગાડી જઈશે વર્તી, બરોબર? ચાય પતી જશે, તાપવું જ તાપતું તાર. તને ના કીધું?
મારી વાત સાંભળો કરશનભાઈ, ના હોય તો ના પાડી દેવાય, બોણો નહીં કાઢવાનો.
બોણો ચો કાઢ્યો મેં કે
એ તો મને ખબર જ હતી કે તમે નહીં હાલવાના, પણ આ તો હું તમારા જોડે માગ્યા ના મરજીના.
તું કાંઈ તને તું કાંઈ તને
હા હાર, તને ખોટું લાગ્યું હોય તો માફ કરજો. હવે હા હા, ના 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 ના, બસ એટલી જ જરૂર હતી, બસ એટલી જ જરૂર હતી.
ના એવું ના રાખતો પાછું. ખાવું હતું તો બપોરે તને તાપવાની થોડી મેં ના પાડી કે
હા હા, જય માતાજી.
ના ઉઠ્યા તો દારૂ ઉઠે તો આ ઉઠ્યું તો અહીં આવી ગયા. શું હોય નહીં હોય કે આ ઉઠ્યા તો આવી ગયા આવી ગયા.
હા હા કશો વાંધો નહીં, તે કાલ હવે તૈયાર થઈ જજે હો. ઓવે અલ્યા પેલું બાઈક નહીં લેવું મારે નવું. ઓવે યાર નવું લેવું છે પેલું સવાકી. અલ્યા ગામમાં કોઈને નહીં લીધું તા ના આર્યું હાલ દેવાનું સ્પેન્ડર ઘરાક છે કોઈ? હું મોકલી દે ફટાફટ હેન. હા અને કાલ તૈયાર થઈ જા નહીં ધોઈને. હા કિલો પેડા લઈને ભોરેજી. હા પૈસાની હું ચિંતા કરી છે? એટલે ગોડા ભાઈ બેઠો છે ને પૈસા તો બંડલે બંડલ ઉલરી છે. હા સટ્ટા સટ છટ્ટા સટ. હા અરે તાલ આવ્યો છે, તાલ આવ્યો છે. આનો વીઘો વેકાયો જોડી રહી ના પૈસા તો ચો ઓછા છે મારા. વીઘો વીઘો વેકાયો, બાપાને કીધું વેચી માં કરોડ નો ભાવ છે, દોઢ કરોડ નો ભાવ પડ્યો છે. હું તાના સાત દાન વેચી માર્યું. મેં સીધું લાવી દેવું છે કવાસી. આ કવાસી ના વાસી ચોથી આયા રે ઉભું નકર લોસા પડ્યા.
પપ્પા ઓ વિજા, કેવું ચાલે ભાઈ?
હા હા આવો ભાઈ, કેવું છે કયો?
બાપા બેહો.
હા આવો બેમ ભાઈ બેહો મોસામ
હા, બે હેલા છે ને ભાઈ, અમે આખી જિંદગી તો બે બે કરીએ છીએ, બરોબર?
બહુ જ નતા નો આ હિંમત કારા ભુટ્ટા જેવા થઈ ગયા નહીં.
ભાઈ ભાઈ બધું થવાય એ
હા હા
તડકો પડે છે એવું
તો હજુ.
હા એટલે એટલે
બપોરે અને અત્યારે તાજ સવારે
હા હો તું ખેતરમાં જતો નહીં એટલે ભૂરો ભટ્ટ થઈ ગયો હું.
વાત સાચી, પણ એ બધી વાત જવા દે.
ઓહ હા હા બોલો.
અત્યારે મારા કોમ છે. હું કઉ છું પાંચ હજાર નું છે, પાંચ હજાર ઓછી
હા કેટલા?
એટલે પાંચ હજાર મારો ભાઈ તને તો વધારે નહીં કીધા.
અલ્યા તું તો ચી વાત કરી છે કે તાના આ પાંચ હજાર રૂપિયા હોય તો આ બેહી હોય તાના.
ચમ લે ચમ તમે વિદેશ ફરતો હતા?
એટલે વિદેશ તો ના ફરતો હોય પાંચ હજાર માં, પણ બજાર બજાર જ્યો હોય. હા તાના તો ખારી હોટલમાં જમવા બેઠો હોય,
હા
શાંતિ રાખ, હું તારા દિલની વાત હું કહી દઉં.
ચા નાસ્તો કરતો હોય. હા
એટલે એમ કહી દે ચોખ્ખે ચોખ્ખું વાતો ભમાઈ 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 વાત નહીં કરી ભમેરા પઠમ.
હા
ડાયરેક્ટલી જ કહી દે કે મારા જોડે રૂપિયો નહીં, શી પણ આવવા નહીં.
મારે યાર ઉનાળા બહુ તકલીફ યાર, મારે યાર તમે જુઓ ને ઉનાળામાં એટલી અઢળક તકલીફ છે, બહુ તકલીફ છે તાને.
મારી વાત ઉપર બેટા, હું જેટલી દિવાળીઓ જોઈ છે ને એટલા તું ફટાકડા નહીં ફોડ્યા હોય.
હા હા ખરેખર.
ઓવે તારો ભાઈ, તારો જે બાપ હતો ને પોપટ, એ મને ખબર, અમે જિંદગી આખી ભેગા રહેલા.
ઓવા ઓવા
આ તને ચડ્ડી પહેરીને ફરતા ને તાની મને ખબર કે તારો તારો જે બાપો હતો ને એ એટલો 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 ખોટો એટલો ખોટો ને તે એના ના તો આજે રાજકારણમાં ખોટું બોલે ને એ બધા પાછા પડે.
આમાં બાપુ જુઠ્ઠા ખરા,
હા
હમ એટલે પછી પેલી કહેવત વાપરી છે કે કુવામાં હોય તો અવાળામ આવે, બરાબર?
જુઠ્ઠા ખરા. આવો
તો તું એ લે તાર બાપા જેવું નહીં કર્યું?
હમ
વડ એવા ટેટા,
હા
ના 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 એવું કોઈ નહીં, ના ના એવું કોઈ નહીં, કોઈ નહીં કોઈ નહીં
બાપ એવા બેટા. હા હોય તો હાલકી યાર.
નહીં યાર ડાભા હાથમાં ખન આવે છે.
હા
હા એટલે પૈસા જવાના છે, બરાબર?
હાથ નહીં ચોઈ જાય,
કશો વાંધો નહીં. હા અમે બેટા નીકળીએ અને તારા બાપાને યાદ કરાવજે કે આ હતા તમારા જૂના ભાઈબંધ, બરાબર?
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. ભીમજીબા ભીમજીબા
હા ભેમજી પા, એ તો ખાલી જૂના ભાઈબંધ કે છે ને,
એટલે તું
જૂના ભાઈબંધ કહે ને એટલે કહી દેશે ફટ લઈને કે ભેમજી હતા.
કશું વાંધો નહીં.
બધી વાતો કે.
માર નામ જે જેલા માર બાપાને ઓળખી જ લે છે.
હાય હાય બેટા, બસ
હા
અને નહીં થાય નહીં થાય હા તું કઈ.
બસ ક્ષમા બેટા
તું કોઈ નહીં શોગન ખાવું.
બેટા
મારા બેટા પૈસા લેવા આવી જાય છે જો ને કાન તો ખબર છે કોઈ કર ઉસ્તાક હું બેઠો છું ના આલું ને તો કે આલું પેલું લેવાનું છે કવાસી. હા કવાસી પછી મેવાસી કે હાલો ને મેવાસી જઈએ લઈને કવાસી.
બેટા, મારા છોરી તમે કહેતા હતા ને તમારા ભાઈ બનો અડધી રાતે કોમ કરીએ, અડધી રાતે આ દારો હ તો એ કોમ કરી.
હા બાપા, પણ બાપા એવા નતા, પણ શિકાર ચમ આવા થઈ ગયા?
એ તો બેટા એ તો દૂરથી ને ડુંગરા રઢિયામણા જ લાગે, પણ જયારે નજીકથી જોવો ને તને ખબર પડે લ્યા તારે તો જારા ચોખડો હી.
હા વાત વાત સાચી બાપા તમારી હો.
હમ હજુ હજુ ભાઈ બંધ જોડી જવું છે તારા?
ભાઈબંધો હતા પણ બદલાઈ ગયા મારા જીવન. હમ
હા કે ચેટલામ ચેટલામ હી એકાદો ભાઈ બન.
ના, આમાં રવા દે ને, હું તો કહું.
ના ના, એ તો એકાદો જતા એકાદા જોડે.
હા હા, તો અરે પેલા ડીગા ઘેર જતા યાર, તે આપશે તો ખરો લાગે મને એવું.
હા એકાદો હા હાલ છે તો ખરો જ. લ્યો.
હા, જો ડીગો આવી છે.
હા કિશન, આ ખેતરમાં જો હાલ બધો ધારો ઢોરણ ચારો ભેંભા
કેવું ભાઈ,
હો હો.
મજામાં?
કોની પડતો તો કુ?
અલ્યા નાના ઢોરણ પાણી પાયો અને હાથ પગ ધોઈને ઘેર બાદ જતો હતો.
હા હા, તો કોમ તો અગિયાર વાગે હતો
હવે ઘેર બાદ જતો હતો હવે.
અને તું તો લે કોમ ઓછું કર નાખ, તું તો મારા કરતી કરે બુલેટ થઈ ગયો હું.
તે
અલ્યા ભેંભા આવું કરવા તડકો એક તો ઉપર એવો પડે ને, ઢોરવાનું કામ ને ખેતીનું કામ ને
હા ઓ પાછું
ઓછો કર દે કે.
ઓછો કાંઈ ખાવાનું હું.
હા, વાત વાત જવા દે, હું કહું હજાર રૂપિયા ઓછી ના પછી કરી આલું.
હા બોલો બોલો. આ કરી તા જેવી વાત. આ જોજે પગમાં જોવાના પૈસા નહીં અને તું મારા પાસે હજાર માગી. હું જ હું અલ્યા હું જ પેલા ડેરી ભરાવું ને દૂધ એક ઉપાડ કરવા જતો કે હજાર રૂપિયા લઈને લુગડો લાવું અને એક જોડ ચંપલ લાવું.
એટલે માર માર ભાઈ પછી કરી આલું છું. ઓ
તો હું કોઈ પૈસા લઈને આટલું બે વસ્તુ જઈને લઈ આવું અને તું મારા પાસે પૈસા માગી.
એટલે
બિચારા છોકરા કેટલું દુઃખ પર હે,
બહુ હાલત ખરાબ હો,
પણ હું કહું
કેટલું દુઃખ પર હે.
બહુ.
દીગા
રોજે ગરાફો ખાતો પાહો.
ના
દીગા હું કહું
અલ્યા કિશન, તારી બધી વાત લાખ રૂપિયાની, પણ મારા પાસે પૈસા હતા તો ના ના પાડું મારા ભાઈ. બીજું બોલ, કોઈ કોઈ મર્ડર બર્ડર કરવાનું હાલ આવું બોલ, ભાજી નાખવાનો કોઈ ના બોલ.
ના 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 ના, બિચારા છોકરાની બે મોશો મારાવી તાકાત નહીં, પણ તોય કેટલી સલાહ તને આપે, તાકાત આલે જો ખાલી છોકરું કેટલું
એટલે બા
ભેમ ભા ભેમ ભા આપડે પૈસા નહીં પણ ભાઈ બંને ઊભો રહે હું.
ડાયું. હા
હા
બસ બસ,
આ બાપા હેરો તારો
હા કિશન, ખોટું ના લગાડતો.
મારી વાત પર, મારી વાત પર.
હા બોલો બોલો.
હું નામ?
ડીગો.
હા મારી વાત ઉપર ભેમા દીગા,
ડીગો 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 ભેમ ભા તમારું નામ?
મારી વાત પર મહાભારતનું યુદ્ધ નતું જતું
હા હું મમાન ઘેર જોતો.
એવું હતું એમ.
ઓહો
કશું આનંદ ભગવાન થશે ને તને પેલો બોલાવશું.
હા
મને ખબર કે તમે ભગવાન પહેલા પહેલા ને પહેલા.
અરે કિશન ને પૂછો, ભણતા હતા ના અમે ભણતો ને આમ પૂછો કિશન ને નંબર હતો ને મારો ભાગવામાં.
હા બસ બસ, હા હા,
કિશન ખોટો ના લગાડતો, હું ના જોઈ રે પણ નહીં એટલે ના પાડું છું હવે.
કશો વાંધો નહીં, ભગવાન થશે ને તને બોલાય, બરાબર?
હા,
હા ફોન કરજો મને ખાલી અડધી રાતે આવી જઈએ.
કશો વાંધો નહીં. હા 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 બેટા,
શું કીધું? ખોટું ના લગાડતો મારા ભાઈ.
માર ભાઈ તું દારા કોમ મને આવતો તો અડધી રાતે તો મારે હું કોમ નું?
અલ્યા યાર હા હેડો. લે ઘેર જઈને કે હું હોમ હેડ્યો છું આવવાની વાતો મને વાતો.
તું કહેતો હતો ને કે મફતલાલ કે ઝુંપડામાં રહી,
હા ઓ બાપા, તે ઝૂંપડામાં જ રહેશી ને.
તું પણ જો ખાલી ભાઈ બન. મફતલાલ,
એ શું કરવાના, બીજો કોઈને નહીં હાલે.
મફતલાલ,
જોઈએ છીએ.
લે બેમાં બોલ, હની જરૂર પડી?
હા બોલો મફતલાલ.
ઝઘડો થયો કે પૈસાની?
જો જો બેટા, સાચા મોતી જોતા હોય ને તો દરિયાની અંદર જવાય, દરિયાની બહાર હોય ને તો સંખલો ને શેપોળો જ મળે.
વાત સાચી બાપા,
મને ખબર જ છે કે ભેમભાઈ ભેમભાઈ આવ્યો હોય એટલે એના પૈસા નહીં કોઈ તો પછી જો ઝઘડો થયો હોય એની જ જરૂર પડી હોય. બોલ, તારા હાની જરૂર પડી કે?
બસ મારા તારા કશાની જરૂર નહીં પડી, તારા એક સાચા મિત્રની જ જરૂર હોય, બીજા કોઈની જરૂર નહીં. મારા પૈસાની જરૂર નહીં કે મારા કોઈ બાગવાનું નહીં થયું. એ તો મફતલાલ, એ તો મારા છોકરાને સમજાવતો હતો હું કે બેટા ભાઈબંધ રાખે ને તો સાચો મિત્ર રાખવો પડે, કે અડધી રાતે આમ ઢાલ બનીને ઉભો રહે,
હા, અમે તારા બાપો બે નાનપણથી મોટા થયા છીએ, અમારી દોસ્તી એટલે એના માટે તો હું જાન આપી દઉં.
અને એના માટે હું જીવરો કાઢીને આપી દઉં.
વાત સાચી બાપા, આજ ખબર પડી હો.
આ પેલા મંગો મંગો ને કરશન એના પાસે ઢગલો રૂપિયા રૂપિયા શું કરવાના? અરે આ રૂપિયા કોમમાં ના આવે, એ તો આ મિત્ર કોમમાં આવે.
વાત સાચી,
એ મગનભાઈ સવારે વહેલા આવી ગયા હતા, એ હાના માટે હતા, એ મોટી મોટી વાતો કરતા હતા, પૈસો ખરા રૂપિયો ખરા, પણ કોઈ કોમની નહીં.
વાત સાચી બાપા.
એ મંગો તો અમે ચટુકરીઓ હ, ચટુકરીઓ રૂપિયો કાઢતા આમ કાઠું પર આવ્યો. કશા કોમમાં આવ્યો?
ના
દસ વખત ઓગરી ઊંઘાયો માણસ એ રહ્યો, દસ વખત.
ના ના, એના ગામમાં કોઈ ઓળખે છે? કોઈ ઓળખે છે? એની આટલી શેખણી છે?
હમ
નહીં રોક.
લે આ નોમ બનાવો,
કરશન જોવો, એના જોડી ગાડીઓ બાડીઓ બધું, પણ એ જોઈ લે ચમ રહ, ઝૂંપડામાં રહ કે નહીં, હું કરવાના પૈસા લે.
શું કરવાનું? પૈસા કોમમાં નહીં આવવાના.
આ માણસ જોડી ભલે પૈસા નહીં, શેર લાઈન શેર ખાય, પણ જો
વાત સાચી.
તારા તારા જેની જરૂર પડે ને એ મને કહેવાનું. હું બેઠો છું, હું વાઘ જેવો બેઠો છું, ચિંતા નહીં કરવાની. એ મંગાના કરશન જેવું નહીં કરવાનું. તું એ હવે આ જોઈને શીખજે પાછો.
ના ના,
એટલે બેટા ભાઈબંધ રાખો ને તો એક રાખો પણ મજબૂત રાખો, જે મફતલાલ જેવા હોય, આમ અડધી રાતે કોમમાં આવી આપડા.
હજારો બરોબર એક.
હા
વાત સાચી બાપા તમારી હો.
ઉતરી મગજમાં?
અમે ઉતર્યું.
હા,
મારા ભાઈબંધો પણ બધાના કમા,
નકો પણ આવી ને.
હમ
બધાના કપાના એ તો આ જોઈ લીધું મા બાપા બેને.
હા,
હજાર રાખીએ પણ શિયાળ જેવા ના રાખીએ, એક જ રાખો પણ કયો રાખો, હાવજ જેવો રાખો.
વાત સાચી બાપા તમારી.
એટલે મિત્રો તમને કહું છું, તમે પણ ભાઈબંધ રાખો, મારા જેવા રાખજો, કારણ કે સમય કોમ લાગે. તો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.